સાહેબ, સાહેબ, સીએમ સાહેબ, એક વાત ઘણા સમયથી ચાલે છે, મંત્રીમંડળનું વિસ્તરણ, આવું કંઈ થવાનું છે, થશે?
થશે એટલે કહીશું, તમને પૂછ્યા વગર ના કહીએ.
ગુજરાતની અંદર છેલ્લા લાંબા સમયથી એક ચર્ચા થઈ રહી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થવાનું છે, સંગઠનમાં પરિવર્તન ક્યારે આવવાનું છે. કારણ કે આપણે લાંબા સમયથી ચર્ચા કરી રહ્યા છીએ. આમની પહેલા પણ જ્યારે સી આર પાટીલે એક બેઠક બોલાવી હતી ત્યારે પણ પત્રકારોએ સવાલ કર્યો, એટલે સી આર પાટીલે કહ્યું કે હજુ આપણે બે વખત મળવાનું છે. એક વખત આજે મળ્યા અને આજે Bhupendra Patel પણ હાજર હતા. પણ સૌ કોઈનું ધ્યાન છે એ તરફ હતું કે ક્યારે આ જાહેરાત થઈ શકે એમ છે. ગુજરાતની અંદર આપણે ઘણી બધી વખત એવું જોયું છે કે આવી બધી જાહેરાત કરવાની હોય છે, લોકોને અચંબામાં મૂકવાના હોય છે, બધી જ જાહેરાત દિલ્હીથી અચાનક થતી હોય છે. એટલે આ વખતે પણ કંઈક એવું બની શકે એમ છે તેવું લાગી રહ્યું છે. પણ આજે જે થયું છે કમલમની અંદર તેમની વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Gandhinagar ના ભારતીય જનતા પાર્ટીનું જે કાર્યાલય છે કમલમ, ત્યાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી બે વિષય ઉપર. અને જ્યારે આ વાત બધાની લોકોની વચ્ચે આવી ત્યારે બધાને એવું હતું કે મંત્રીમંડળ કાં તો પછી સંગઠનનું જે પરિવર્તન આવવાનું છે તેમને લઈને ચર્ચા કરવામાં આવશે. પરંતુ વાત સામે આવી કે જે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું તેમાં આત્મનિર્ભર ભારત અને જીએસટી ઘટાડા અંગે ચર્ચા કરવામાં આવી. એટલે સામાન્ય રીતે આપણને ખબર છે કે ભાજપમાં જો સંગઠન બદલાવ કે મંત્રીમંડળનું વિસ્તરણ થાય, અગાઉથી આવી કોઈ જાહેરાત નથી થતી, અચાનક જ સીધો દિલ્હીથી આદેશ આવે છે અને તેની જાહેરાત આશ્ચર્ય અને આંચકો આપનારી હોય છે તેવું આપણે આગળ પણ જોઈ લીધું છે. અને સ્વાભાવિક છે કે આવા સંજોગોમાં પાટીલ અને મુખ્યમંત્રી આવા નાજુક વિષય પર અગાઉથી જાહેર ચર્ચા કરી નાખે તે પણ સંભવ નથી. એટલે પછી ભાજપે તે અંગે લઈને સ્પષ્ટતા પણ કરી કે અમારી જે બેઠક છે એ આત્મનિર્ભર ભારત અને જીએસટી ઘટાડા અંગે છે, બાકી કોઈ મંત્રીમંડળ કે સંગઠનનું વિસ્તરણ થવાનું છે તેવી ચર્ચા નથી. લાંબા સમયથી આ ચર્ચા ચાલી રહી છે. આમની પહેલા જ્યારે C R Patil મળ્યા હતા ત્યારે સ્પષ્ટ એવું કહ્યું હતું કે હજુ બે વખત મળવાનું છે, એક વખત મળાઈ ગયું છે, એક વખત આ બેઠક થઈ ગઈ છે. હવે એક વખત ઉપર સૌ કોઈનું ધ્યાન છે કે આવનાર સમયમાં જ્યારે C R Patil બેઠક બોલાવે છે તો શેને લઈને બોલાવે છે, કારણ કે કાર્યક્રમ ભાજપની અંદર ઘણા બધા હોય છે, બધા નેતાઓને પણ હાજર રહેવાનું કહેવામાં આવે છે. અને ખાસ જ્યારે આ બધું થઈ રહ્યું છે ત્યારે સૌ કોઈની નજર એ ઉપર પણ છે કે ક્યારે થશે. બધા લોકોને એ જ વિચાર છે કે આ વખતે મંત્રીમંડળમાં જો ફેરફાર થાય તો ઘણા બધા લોકોએ વિચાર્યું છે કે અમારા મનપસંદ નેતાઓ છે એમને મંત્રી બનાવવામાં આવે, રાજ્ય કક્ષાના, કેબિનેટ કક્ષાના, કારણ કે હોદ્દો બધાને જોતો હોય છે. પણ આજે જ્યારે કમલમની અંદર બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યારે આખી આ બેઠક પૂરી થઈ, પત્રકાર પરિષદ પૂરી થઈ, અને સ્વાભાવિક છે કે જ્યારે આ બધી ચર્ચા થતી હોય એટલે પત્રકારો સવાલ પણ કરે અને પત્રકારે સવાલ પણ કર્યો કે હવે મંત્રીમંડળના વિસ્તરણની વાત થઈ રહી છે તો ક્યારે થવાનું છે?
તો સ્વાભાવિક છે કે સ્ટેજ ઉપર, મંચ ઉપર બધા બેઠા હતા, C R Patil, મુખ્યમંત્રી Bhupendra Patel, આ બધા બેઠા હતા અને જે ભાજપના પ્રવક્તા છે યજ્ઞેશ દવે, તેમની પાસે માઇક હતું એટલે સવાલ કરવામાં આવ્યો. એમણે સીધું જ જે માઇક છે ભૂપેન્દ્ર પટેલને આપી દીધું. દાદા હજુ કંઈક બોલવા જાય એ પહેલા જ C R Patil ઊભા થઈ ગયા અને C R Patil એવું કહી દીધું કે હજુ વાર છે અને તમને પૂછ્યા વગર કે પછી તમને ખબર ના હોય એવું તો બને નહીં, એટલે બધાને જાણ કરવામાં આવશે, અત્યારે તમે ચિંતા ના કરો, એવું કહી અને જે બધા મંચ ઉપર બેઠા હતા તે ઊભા થઈ અને નીકળી ગયા. પણ અહીંયા આ વખતે પણ કંઈક એવું સામે આવ્યું કે દાદા કંઈક બોલવાના મૂડમાં હતા, કંઈક કહેવા માંગતા હતા અને એ જ પહેલા C R Patil ઊભા થઈ ગયા અને પછી ત્યાં ને ત્યાં વાત ઊભી રહી ગઈ. પણ હવે એ દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે જ્યારે પત્રકારે સવાલ કર્યો ત્યારે C R પાટીલે શું જવાબ આપ્યો છે.
સાહેબ, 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 એક વાત ઘણા સમયથી ચાલે છે, મંત્રીમંડળનું વિસ્તરણ, આવું કંઈ થવાનું છે, થશે?
થશે એટલે કહીશું, તમને પૂછ્યા વગર ના કહીએ, તમને કયા વગર ના કરીએ.
સાહેબ, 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 એક વાત ઘણા સમયથી ચાલે છે, મંત્રીમંડળનું વિસ્તરણ, આવું કંઈ થવાનું છે, થશે?
થશે એટલે કહીશું, તમને પૂછ્યા વગર ના કહીએ, તમને કયા વગર ના કરીએ.
હવે આ વખતે તો C R પાટીલે કીધું નથી કે હવે આવનાર સમયમાં ક્યારે મળવાના છે, પણ જ્યારે આમની પહેલા મળવાની વાત હતી, એકવાર સમય પૂરો થઈ ગયો છે, એકવાર ઉપર આવું સૌ કોઈની નજર બાકી છે. હવે જોવાનું છે કે ક્યારે આ બધામાં બદલાવ આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.